એમ આ વર્ષે પણ શ્રી સરસ્વતી શિશુ વાટિકામાં ગાયત્રી યજ્ઞ દ્વારા બાળકોના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વાલીઓએ બહુ મોટા ભાગે ફાળો આપ્યો છે અને દર વર્ષે આવી રીતે વાલીઓનો અમને સહયોગ મળતો રહે છે. આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ ન કરતા આપણી ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને અમારા વિદ્યાલયમાં દર વર્ષે ગાયત્રી હવન દ્વારા યજ્ઞ કરવામાં આવે છે. બાળકોને પણ નાનપણથી, જ્યારે બાળક ત્રણ વર્ષનું થાય ત્યારે તેને તરત પાટી પેન ન આપતા જીભ ઉપર ચાંદીની સળીથી ઓમની શરૂઆત કરીએ છે અને ઓમ લખાવે છે જીભ ઉપર. ત્યારબાદ બાળકોને કક્કો અને એકડાથી દસ સુધીનું અક્ષર જ્ઞાન આપવામાં આવે છે. આખી અમારી પ્રણાલિકા હિન્દુ સંસ્કૃતિ મુજબ ચાલે છે. બાળકો સવારે વિદ્યાલયમાં આવે ત્યારે તેમના ચપ્પલ પણ તતીમાં કાઢે છે અને ભણવાની શરૂઆત ઓમના ઉચ્ચારણથી કરવામાં આવે છે. અસ્તુ, ભારત માતા કી જય.